જય શ્રી કૃષ્ણ, Amidhara Cookingમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું લઈને આવી છું મરચાંની કાચરી. જેમ આપણે ગવારની કાચરી અને ગુંદાની કાચરી જોઈ, એ રીતે આપણે મરચાંની કાચરી પણ કરીશું. તો એના માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા આ મીડિયમ તીખા મરચાં લીધા છે. જો તમારે વધુ તીખા ગમતા હોય તો તમે વધુ તીખા પણ લઈ શકો છો, લવિંગિયા મરચાં જે આપણે આવે છે તે. તો સાવ મોરા મરચાં તો લેવાથી કંઈ ફાયદો નહીં, એટલે આવા તીખા, મીડિયમ તીખા અથવા તો વધારે તીખા મરચાં આમાં તમે લઈ શકો છો. તો આવી રીતે મેં બધા જ મરચાંના જે ડંઠલ છે દાંડલા ઉપરના એ તોડી લીધેલા છે અને એને પછી આપણે ધોઈને સાફ તો મેં પહેલાં જ કરી લીધેલા છે, એટલે હવે આને આપણે બે બે ટુકડામાં આવી રીતે કાપી લઈશું. વધારે તીખા હોય ને તો તમારે આ રીતે કરવાના નથી, હાથમાં ગ્લોવ્સ પહેરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ મરચાંના બે બે ટુકડા કરી લીધેલા છે અને હવે આપણે એમાં ઊભી ચીર મારીશું, જો આ રીતે, જેથી કરીને એની અંદરના બિયા હોય કોઈ તીખા તો એ નીકળી જાય. એટલે આ રીતે બધા જ મરચાં છે એને આપણે ઊભી ચીરી મારી અને બે બે ટુકડા એના કરી લઈશું, લાંબી ચીર. તો અહીં આપણે બધી જ આ મરચાં છે એની આવી લાંબી ચીરો કરી લઈશું. તો હવે પછી એને એક આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. બધા જ મરચાંના ટુકડા છે મેં આમાં કાઢી લીધેલા છે. મિત્રો, હાથ બળે નહીં એનું ધ્યાન રાખવાનું છે. હાથમાં તમે તેલ પણ લગાવી શકો છો પહેલાંથી જ. તો હવે એમાં હું એક ચમચી જેટલું નમક એડ કરીશ અને અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચીથી પણ ઓછી હશે તો ચાલશે. તો એને હાથેથી મસળવાના નથી, બસ જો આ રીતે ઉપર નીચે કરી અને બધું મરચું અને હળદર ભળી જાય ને ત્યાં સુધી આ રીતે હલાવવાનું છે. અને ત્યારબાદ આપણે અડધા લીંબુનો રસ એમાં નાખીશું, જેથી કરીને મરચું છે એની કોઈ પણ થોડીક તીખાશ હોય તો એ નીકળી જાય અને લીંબુ અને મરચું એ સરસ ભળી જાય અને મીઠું છે એ આપણે ઓગળી જાય. તો હવે દસ મિનિટ એને રેસ્ટ આપ્યો એ પછી આપણે જોઈએ દસ મિનિટ પછી તો એમાં થોડું મીઠું છે એ આપણું ઓગળી ગયું છે અને હળદર છે એ સરસ ભળી ગઈ છે. તો હવે અહીં આપણે એમાં છાશ એડ કરવાની છે. જો તમે જોઈ શકો છો આ સરસ એમાં લીંબુ અને મીઠું અને મરચું ભળી ગયા છે. તો હવે અહીં હું પોણા લીટર જેટલી છાશ એડ કરીશ. આ છાશ છે ને એ ખાટી છે, તો ખાટી છાશમાં આ રીતે તમારે મરચાંને પલાળી રાખવા છે, એટલે જેથી કરીને એની તીખા મરચાં છે તો એની તીખાશ થોડીક નીકળી જાય. તો આ રીતે એના બિયા પણ અલગ થઈ ગયા છે, જો તમે જોઈ શકો છો. તો બે કલાક પછી હવે આપણે એને એક કાણાવાળી જારીમાં આ બધા મરચાં છે એ કાઢી લઈશું. હાથ હવે અડાડવાનો નથી, કારણ કે હાથથી આપણે અડશું તો વધારે તીખાશ. જો આવી રીતે હાથમાં તેલ લગાવીને પછી પાછા મરચાં છે એને એક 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 આ રીતે તડકામાં આપણે સૂકવી દેવાના છે. આ રીતે અલગ અલગ પાથરી દેવાના છે.
તો આ એક દિવસ પછી મરચાં આવી રીતે થોડા ડ્રાય થયા છે. તો હવે આપણે આને બીજા દિવસનો તડકો પણ આપીશું. તો બે દિવસ પછી આપણા મરચાં છે એ સરસ ડ્રાય થઈ ગયા છે. તો હવે અહીં તેલ છે ને એ ફૂલ ગેસ ઉપર રાખવાનું છે. મીડિયમ ગરમ હશે ને તો મરચાં તેલ પી જશે, એટલે તેલ છે ને એ થોડુંક ફાસ્ટ રાખવાનું છે. અને તળવા ટાઈમે કાળજી રાખવાની છે કે જો કોઈ બી રહી ગયું હોય તો એ ફૂટે નહીં, એનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે મરચાંની કાચરી છે એ તળી અને તૈયાર કરશું. તો મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, ચોમાસામાં લીલા શાકભાજીની શોર્ટેજ હોય છે અને સંભારાને એવું કંઈ મળતું ન હોય ને ત્યારે આ કાચરી જો આપણે સ્ટોર કરીને રાખી હોય તો દાળ ભાત ખીચડી સાથે ખાવાની સરસ મજા આવે છે. તો આ રીતે આપણી કાચરી રેડી છે. Thank.